નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરના છાબ તળાવ ખાતે આંગણવાડી વર્કરો દ્વારા રંગોળી કાર્યક્રમ થકી મતદાન જાગૃતિ અંગે સંદેશ આપ્યો છે. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં મતદારો ભાગ લે અને સો ટકા મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે આજે દાહોદ આઈસીડીએસ વિભાગ દ્વારા રંગોળી મારફતે મતદાન જાગૃતિના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ તાલુકાની આંગણવાડી વર્કરો તેમજ આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ દ્વારા દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મતદાન જાગૃતિના સ્લોગન સાથે અલગ અલગ રંગોળીઓ બનાવવામાં આવી હતી, જેથી છાબ તળાવમાં વોકિંગ માટે અને ફરવા માટે આવતા લોકો તેને જોવે અને મતદાન જાગૃતિનો સંદેશ વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને તમામ મતદારો લોકશાહીના પર્વમાં ભાગીદાર થાય તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આંગણવાડીની બહેનોએ આકર્ષક અલગ અલગ રંગોળીનું નિર્માણ કર્યું હતું.
આજે અમે આઈસીડીએસ પરિવારની સાથે રહીને અમારા આંગણવાડી કાર્યકર્તા તેડાગર બહેનો અને જાગૃત વાલીઓની સાથે રહીને મતદાન જાગૃતિ અભિયાન હેઠળ રંગોળી કાર્યક્રમ કર્યું છે. અમે ખાસ કરીને છાપ તળાવ એટલા માટે પસંદ કર્યો છે કે આ એક પબ્લિક પ્લેસ છે અને સાંજના સમયે વધુમાં વધુ લોકો અહીંયા તળાવની મુલાકાતે અને વોકમાં આવતા હોય છે. તો આ રંગોળીના માધ્યમથી અમે મતદાન જાગૃતિ થાય અને આગામી સમયમાં જે ચૂંટણી યોજાવાની છે એમાં મતદાન કરવા માટે લોકોમાં ઉત્સાહ વધે તે માટે અમે આજે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં અમારા દાહોદ જિલ્લાના અને દાહોદ ઘટકના આંગણવાડી કાર્યકર્તા અને તેડાગર બહેનોને સાથે રાખીને આ કાર્યક્રમ યોજ્યો છે.
Report Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.